માનનીય મુખ્યમંત્રી સાહેબ અહીંયા પધાર્યા હોય અને આખા સુરેન્દ્રનગર જિલ્લાને પાણી પાણી કરી દેવાના હોય ત્યારે આવો અવાજ કંઈ થોડો ચાલે. ભારત માતા કી ધન્યવાદ. સંત સુરા અને દેવીઓની ભૂમિ, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મભૂમિ, તરણેતરનો પ્રખ્યાત મેળો એવા આ સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વાર અને ઝાલાવાડની ખમીરવંતી ધરા પર આજે રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જેમનો ખૂબ જેને કહેવાય આપણને આ સુરેન્દ્રનગર જિલ્લાને તો નહીં પણ આ સારા ગુજરાતને અમારા જળ સંપત્તિ વિભાગની અંદર કામો કરવા માટે મોકળા મને આપણને હંમેશા કામ જળ સંચયના પાણી પુરવઠાના કરવા માટેના મોકળા મને જેમણે બજેટની જોગવાઈઓ કરી છે એવા સન્માનીય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી અને અમારા સાથી મંત્રી આદરણીય મુળુભાઈ બેરા સાહેબ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક આદરણીય ભાઈ શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ, લોકસભાના સાંસદ ભાઈ શ્રી ચંદુભાઈ સિહોરા, પૂર્વ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી કિરીટસિંહભાઈ રાણા, આપણા સન્માનીય ધારાસભ્યશ્રીઓ આદરણીય પી કે પરમારભાઈ, આદરણીય પ્રકાશભાઈ, આદરણીય શામજીભાઈ, આપણા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય આઈ કે જાડેજા સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન, આપણા જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહભાઈ ચૌહાણ, પૂર્વ સાંસદ શ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, મંચ ઉપરના ભારતીય જનતા પક્ષના સંગઠનના સૌ સન્માનીય હોદ્દેદારો, સન્માનીય મંચ ઉપરના અમારા સૌ પક્ષના અને વરિષ્ઠ આગેવાનો, જળ સંપત્તિ વિભાગના સેક્રેટરી પીસી વ્યાસજી, અમારા મુખ્ય ઇજનેરશ્રી, જિલ્લા collector Shri, D I G Shri, municipal commissioner Shri, સહકારી ક્ષેત્રના સૌ સન્માનીય આગેવાનો, સંગઠનના સૌ હોદ્દેદારો, આમંત્રિત તમામ ઉપસ્થિત સૌ અતિથિગણ, ભાઈઓ બહેનો અને ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રો અને આજના પ્રસંગમાં જેમને આમંત્રણ મળ્યું હોય ન મળ્યું તેમ છતાં ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા ખેડૂત ભાઈઓ બહેનો, ઉપસ્થિત સૌ સન્માનીય યુવાન મિત્રો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ કે જેમણે પાણીને ખૂબ મહત્વ આપીને પીવાના પાણી માટેની વાત હોય કે સિંચાઈના પાણી માટેની વાત હોય, એ જળ એ જ જીવનની એક પરિકલ્પના સાકાર કરવા માટે જેમણે એક મંત્ર બનાવ્યો અને એ મંત્રને, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે, સાકાર કરવા માટે જેમણે જળનું અને પાણીનું મહત્વ આપીને સારી ભૂમિ પર, ધરતી ઉપર આવતા દિવસોમાં પાણીનું વધારેમાં વધારે સંચયને સંગ્રહ કઈ રીતે થાય એની ચિંતા કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે ગુજરાતને ને એમાં સૌરાષ્ટ્રને ખાસ કરીને જે પીવાના પાણી ક્ષેત્રે મહત્વ આપ્યું છે એના આપણે આજે બધા સાક્ષી છીએ. મારે આપને કહેવું જોઈએ કે આમાંથી કેટલાય ગ્રામ્ય વિસ્તારની અંદર ભૂતકાળની અંદર સૌરાષ્ટ્રમાં સાહેબ ઉનાળો આવે ને લગભગ કાં તો પીવાના પાણી માટે ક્યાંક ને ક્યાંક માઇલો સુધી બુઓર કૂવામાં પાણી મેળવવા માટે બેડા લઈને જવું પડતું. ઉનાળાની શરૂઆત થાય એટલે પશુપાલકોને જ્યાં ચારો મળે એવા વિસ્તારોની અંદર આણંદ અને ખેડા વિસ્તારની અંદર અહીંથી હિજરત કરીને જવું પડતું. એની સાથે કચ્છના પશુપાલકો પણ સાહેબ અહીંથી આ વિસ્તારમાંથી પશુને લઈને છેક દક્ષિણમાં અને મધ્ય ગુજરાતમાં જતા. આવી જ સ્થિતિ ઉત્તર ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રમાં હતી. આ બધું જોઈને જ્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે જવાબદારી સંભાળી એ વખતે એમણે જે પીવાના પાણીને, સિંચાઈના પાણીને પ્રાધાન્ય આપીને એમણે ખૂબ સુદૃઢ રીતે જે વ્યવસ્થા ગોઠવી છે અને એના ભાગરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્રની અંદર અને એમાંય કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, આજે આપણે બધા પાણી ક્ષેત્રે સલામતી અનુભવી રહ્યા છે. અને જે વિસ્તાર ક્યાંક થોડો બાકી હતો એવા વિસ્તારોને ધ્યાનમાં રાખીને માન્ય આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, અમે એના સાક્ષી છીએ કે છેલ્લા વર્ષોમાં જે આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે રીતે આપણને સિંચાઈ અને પીવાના પાણી માટેનું જે બજેટમાં જોગવાઈઓ કરીને મોકળા મને જે વિસ્તારની અંદર સૂકો વિસ્તાર હોય અથવા તો પીવાના પાણી કે સિંચાઈના પાણીથી વંચિત હોય એવા વિસ્તારો માટે જે કંઈ સિંચાઈની યોજનાઓ બનાવવી હોય એમાં મોકળા મને એમને જે રીતે આપણને વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે હું આપણે એમ કહી છે સૌરાષ્ટ્રમાં અને એમાં સુરેન્દ્રનગર જિલ્લાને આજે જ્યારે ધોળી ધજા ડેમ બન્યો અને એમાં પાણી નર્મદાનું નખાણું એ પહેલી વખત ઐતિહાસિક બનાવ બન્યો હતો. અને આજે સાહેબ એમ કહીશ કે આ ખાસ સૌરાષ્ટ્ર અને એમાં સુરેન્દ્રનગર જિલ્લા માટે સાહેબ આ બીજી વખત ઐતિહાસિક ઘટના બની રહી છે કે આ વિસ્તારની અંદર લગભગ એકસો કરતાં વધારે ગામોને આ પાણી સિંચાઈનું સીધી રીતે મળવાનું છે. એની બાકીના રિચાર્જિંગ થવાને કારણે બાકીની જે રીતે પીવાના પાણીની સિંચાઈની સુવિધાઓ મળવાની છે, પણ એવી સરસ મજાની યોજના આપવા માટે આપણી વચ્ચે આજે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આવ્યા છે. ત્યારે હું આ વિસ્તારના સૌ જનતા વતી અને અમારા વિભાગના સૌ અમારા અધિકારી અને સૌની જવાબદારીપૂર્વક હું આપને સાહેબ આપને વંદન કરું છું, આપને હું આભાર માનું છું કે આવી અભૂતપૂર્વ યોજના જે બનવા જઈ રહી છે એના અહીંયા આ વિસ્તારના લોકો માટે એક આશીર્વાદ બની રહેવાની છે એવી આજનો આ યોજના બનવા જઈ રહી છે. માન્ય નરેન્દ્રભાઈએ જે રીતે સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતોને પાણીના એક એક ટીપાનો વિવેકપૂર્વક ઉપયોગ કરવા માટે આહવાન કર્યું હતું અને એની સાથે જ જે જળ વ્યવસ્થાપનનું પણ કાર્ય એમણે આરંભ્યું હતું, એ ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિઓ હોય કે એની સાથેની જે ખાસ કરીને ટપક પદ્ધતિ સિંચાઈ યોજના હોય, નર્મદાના પાણીનું કુશળ વ્યવસ્થાપન હોય, તળાવોની સુધારણાના કામો હોય, ખેતરોમાં ખેત તલાવડીઓનું નિર્માણ કરવાનું કામ હોય કે ખેત તલાવડીઓની અને તળાવોમાંથી કાંપ કાઢવા માટેનું જે કામ હોય, આવી એક સુંદર મજાની જે વ્યવસ્થા અને સિંચાઈની યોજનાઓને મહત્વપૂર્ણ મહત્વ આપીને જે રીતે આવી યોજનાનું મહત્વ આપ્યું છે, દેશના પ્રધાનમંત્રીને હું ફરી નમન કરું છું, એમને વંદન કરું છું કે એમના જ આભારી આજે સૌરાષ્ટ્ર હરિયાળો પ્રદેશ બનતો જાય છે. આપણી વચ્ચે ખાસ કરીને આપણી માર્ગદર્શન આપવા માટે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા છે. ત્યારે ગુજરાતને પાણી ક્ષેત્રે ખૂબ સુદૃઢતા અને મજબૂતાઈ કરવા માટે એના પ્રયાસો અને પ્રયત્નો છે અને એના ભાગરૂપે લગભગ આજે આખા ગુજરાતની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ભૂતકાળમાં જે દુષ્કાળ હતો ને એ હવે આપણને ક્યાંય એ જે નામો નિશાન થતો જાય છે કે સારા ગુજરાતની અંદર હરિયાળી ક્રાંતિ જો ઊભી થતી જાય તો રાજ્યના માનનીય મુખ્યમંત્રીને ભારતીય જનતા પક્ષની સરકારે જે પીવાના પાણીની સિંચાઈના ક્ષેત્રે જે પ્રાધાન્ય આપ્યું છે એનું આ પરિણામ છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો મારે આપને એટલે કેવું છે કે આ વિસ્તાર સાહેબ કેટલોક ખડ પાણી અને ખાખરા આવી કહેવાતો અનેક કહેવાતો હતી કે જ્યાં ખાલી વિસ્તારોમાં જઈએ તો ત્યાં પથરા જોવા મળે, પીવાના પાણી માટે વળખા મારવા પડે એવી અનેક વિસ્તારોની અંદર આ વિસ્તારમાં આપણે જોયું છે. એને પ્રાધાન્ય એને આગળ એમાંથી દૂર બહાર કાઢવા માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રીને અમારા વિભાગે જે રીતની વ્યવસ્થા ગોઠવી છે અને એના જ ભાગે આજે આપણે જોઈએ છે કે આપણું રાજ્યના સુશાસનના કારણે છેલ્લા બે દશકામાં આ વિસ્તાર અને એમાં આખું રાજ્ય પાણીદાર બનવા જઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસમાં આપણે સૌએ જે રીતે પાણીને મહત્વ આપવાનું જે રીતે રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે અને આપણે સૌએ પાણીનું મહત્વ સમજવું જ પડશે. જિલ્લામાં ભૌતિક સુવિધાઓની સાથે સામાજિક વિકાસને વેગ મળે તે માટે અનેકવિધ રાજ્ય સરકાર તરફથી પ્રયાસો અને પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આજે આપણે વચ્ચે જ્યારે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આવ્યા છે, એઓએ જે રીતે આપણને આ યોજનાઓ માટે હંમેશા આ યોજનાઓ સુદૃઢ બને, સારી બને અને છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામડાઓ સુધી સિંચાઈનું પાણી, પીવાનું પાણી મળે એ માટેના હંમેશા પ્રયત્ન આપણને કરવા માટેનું આહવાન કર્યું છે. ત્યારે મારે આપણને ભૂતકાળ એટલા માટે યાદ કરવું જોઈએ, આઈ કે જાડેજા સાહેબને ઘણા બધા સિનિયર પૂર્વ મંત્રી અને ધારાસભ્યો આપણા મંચ ઉપર છે. મને બરાબર યાદ છે કે સૌરાષ્ટ્રની અંદર જ્યારે એક કિસાન વિકાસ સંમેલન રાજકોટ ખાતે હતું પચીસ નવ બે હજાર બારના રોજ, એ વખતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ, જેણે રાજકોટની આવીને સૌ પ્રથમ વખત સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના એટલે કે સૌની યોજનાની સાહેબ જાહેરાત કરી. અને એ જાહેરાત કર્યા પછી સત્તરમી ફેબ્રુઆરી, માન્ય આપણે સૌને ખ્યાલ હશે કે સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ સૌની યોજનાનો શિલાન્યાસ થયો અને એ શિલાન્યાસ થયા પછી સૌરાષ્ટ્રની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર ચાર લિંકોના માધ્યમથી લગભગ એકસો ને પંદર જેટલા હયાત તળાવો ભરવા માટેની માન્ય નરેન્દ્રભાઈ એ વખતે જાહેરાત કરી. એની અંદર નવસો ને સિત્તેર જેટલા ગામડાઓ કે જ્યાં પીવાનું પાણી ને સિંચાઈનું પાણી મળતું થાય, એની સાથે સાથે લગભગ આઠ લાખ ચોવીસ હજાર આઠસો ને બોતેર એકર જેટલા વિસ્તારમાં સિંચાઈનો લાભ મળે એ રીતની આ સરસ મજાની સૌની યોજનાની જાહેરાત કરી. એના જ પરિણામે આપણે આજે જોઈ રહ્યા છીએ કે લગભગ સૌરાષ્ટ્ર આખો હરિયાળો બનવા જઈ રહ્યો છે. એમાં મારે આપણે એટલા માટે યાદી કરાવવી જોઈએ કે જે વખતે નરેન્દ્રભાઈએ જાહેરાત કરી હતી એ એક અભૂતપૂર્વ યોજના બનીને એને કારણે આજે એનો લાભ આપણને મળી રહ્યો છે. એમાં લિંક એકની વાત કરીએ તો મોરબી જિલ્લાના મચ્છુ બે ડેમથી શરૂ થઈ રાજકોટ, જામનગર જિલ્લામાંથી પસાર થાય અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાની ડેમ સુધી, એટલે કે બસો ને આઠ કિલોમીટરની આ લિંક એકની અંદર પાણી લઈ જઈને છેવાડાના ગામડાના ખેડૂતો સુધી પાણી પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. એવી લિંક બેની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો બેમાંથી શરૂ થઈ બોટાદ, ભાવનગર જિલ્લામાંથી પસાર થઈ અમરેલી જિલ્લાના રાયડી ડેમ સુધી એટલે લગભગ બસો ને નવ્વાણું કિલોમીટર સુધીના પાઇપલાઇન નાખીને ત્યાં પાણી પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. લિંક ત્રણની સુરેન્દ્રનગર જિલ્લાના ધોળીધજા ડેમમાંથી શરૂ થઈ મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર જિલ્લામાંથી પસાર થઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના અહીંયા માનનીય મુળુભાઈ આપણા વિસ્તારના પ્રભારી મંત્રી એમના વિસ્તારમાંથી પસાર થઈ સોરઠી ડેમથી લગભગ બસો ને નવ્વાણું કિલોમીટરની આ પાઇપલાઇન નાખીને છેવાડા સૌરાષ્ટ્રના છેવાડાના ભાગો સુધી સિંચાઈનું પાણી આપવામાં આવી રહ્યું છે. લિંક ચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો બે તેમની ત્યાંથી પાણી ઉપાડીને બોટાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ જિલ્લામાંથી પસાર થઈ અને ગીર સોમનાથ જિલ્લાના હિરણ બે ડેમ સુધી એટલે કે પાંચસો ને પાસઠ કિલોમીટર સુધી પાઇપલાઇન નાખીને આ સિંચાઈનું પાણી પહોંચાડવાનું કામ આજે અમારા જળ સંપત્તિ વિભાગ માધ્યમ થઈ રહ્યું છે. માન્ય અહીંયા આપણી જે રીતે વાત થઈ તેમ આ સૌની યોજના ગુજરાતમાં જે રીતે જળ વ્યવસ્થાપન અને ખાસ કરીને પાણીના સંચય અને સંચયની સાથે જળ વ્યવસ્થાપનની કામગીરી થઈ રહી છે, એના જ ભાગે આજે સૌરાષ્ટ્રની અંદર આપણે જોઈએ છીએ આખો વિસ્તાર હરિયાળો જોવા મળતો હોય તો સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ આ સૌની યોજનાથી કવર થયા છે. અને એ જ રીતે અહીંથી આપણે સૌરાષ્ટ્રની કેનાલના માધ્યમથી કચ્છ વિસ્તારની અંદર અહીં પણ સિંચાઈનું પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે. માન્ય અહીં આજે આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબ જે આપણી વચ્ચે આવ્યા ભૂપેન્દ્રભાઈ, કે જે એને એમના હસ્તક અહીંથી આપણને ત્રણ મહત્વની જે યોજનાઓ એમનું ભૂમિપૂજન એમના હસ્તક થયું છે, એ પણ મારે આપના એટલા માટે યાદી કરાવી છે કે જે રીતે સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના સિંચાઈના સુવિધા વધુ સુદૃઢ બને એની સાથે પાઇપલાઇન દ્વારા એક સો કરતાં વધારે ગામોના સિંચાઈનું પાણી આ યોજના ત્રણેય યોજનાના માધ્યમથી મળવાનું છે. એવા જે પ્રકલ્પો, એવા ત્રણ વિભાગો બની રહ્યા છે, એ પૈકીનું એક આજે સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા પાણીથી વંચિત રહેલા એવા વિસ્તારો કે જે જિલ્લાના મૂળી, વઢવાણ, ધાંગધ્રા તાલુકામાં પિસ્તાલીસ ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી એનો લાભ મળવાનો છે. જેમાં ધાંગધ્રા તાલુકાના ચૌદ, મૂળી તાલુકાના પચીસ અને વઢવાણ તાલુકાના છ ગામો, આમ કુલ પિસ્તાલીસ ગામોના કે જેમાં જગદીશભાઈનો અમનો બધો વિસ્તાર આવે છે, માન્ય આપણા દંડક છે, ઉપદંડક છે એનો, એ વિસ્તારની અંદર મોટા તળાવો કે ચેકડેમો ભરવાના અને એના માધ્યમથી જે પાણી ખાસ જે પહોંચવાનું છે એવા લગભગ બસો ને પાંત્રીસ કિલોમીટરની પાઇપલાઇન નાખીને છેવાડાના ગામડો નક્કી થયેલા પિસ્તાલીસ ગામડા સુધી આ પાણી પહોંચવાનું છે. આ પહેલી યોજના બને છે કે જેના માધ્યમથી લગભગ રૂપિયા બસો ને ત્રાણું પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે.
એ જ રીતે બીજી જે યોજના બનવા જઈ રહી છે એ સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા જે પાણીથી વંચિત વિસ્તાર છે એવો વિસ્તાર કે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, મૂળી, વઢવાણ તાલુકાના ચુમ્માલીસ ગામો કે જેમને સિંચાઈના નર્મદાના પાણીનો લાભ મળવાનો છે, જેમાં સાયલા તાલુકાના ઓગણત્રીસ, મૂળી તાલુકાના ચાર, વઢવાણ તાલુકાના સાત, ચુડા તાલુકાનો એક, વિછિયા તાલુકાના ત્રણ, જેમાં માન્ય કિરીટસિંહભાઈનો વિસ્તાર પણ મોટા ભાગનો આવે છે, માન્ય શામજીભાઈનો પણ વિસ્તાર આવે છે, કે જેની અંદર આ ચુમ્માલીસ ગામોને સીધો કે આડકતરી રીતે આ સિંચાઈનો લાભ મળવા જઈ રહ્યો છે અને એમાં એકસઠ જેટલા મોટા તળાવો એમાં પાણી નાખવામાં આવશે, જેને કારણે બે હજાર સાતસો ને સાત હેક્ટર જેટલી સિંચાઈનો લાભ મળશે. એની પાછળ બસો ને અઢાર પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. જ્યારે ત્રીજી જે યોજના બનવા જઈ રહી છે એ આપણે હળવદ વિસ્તારની અંદર મોરબી જિલ્લાના હળવદ તાલુકાના નર્મદાથી વંચિત જે કમાન્ડ વિસ્તાર હતો એવા અગિયાર જેટલા ગામોને જે આવેલા મોટા તળાવો ભરવા માટેની જે આ યોજના છે એવા હળવદ તાલુકાના એ પાણી બ્રાહ્મણી એકમાંથી ઉપાડીને એની સાથે સરંભડા ખાતે પમ્પિંગ સ્ટેશન બનશે અને લગભગ ઓગણસિત્તેર કિલોમીટર જેટલી પાઇપલાઇન નાખીને જેની અંદર ચારસો ને તેત્રીસ હેક્ટર જેટલું સિંચાઈનો લાભ મળશે. સાથે સાથે એનો જે ચાર ચાલીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. આમ લગભગ આ જે યોજનાઓ ત્રણેય બનવા જઈ રહી છે એમાં પાંચસો ને બાવન કરોડ રૂપિયા જેવો ખર્ચને અંતે લગભગ એકસો કરતા વધારાના વિસ્તારમાં ગામડાઓના આ સિંચાઈનો લાભ મળવાનો છે. સાથે સાથે પીવાના પાણીની પણ સમસ્યા હલ થવાની છે. ત્યારે મારે આપને એટલા માટે કહેવું જોઈએ કે હમણાં માનનીય આપણા મુખ્યમંત્રી સાહેબ જેમણે કે જે વિસ્તારની અંદર પીવાના પાણીની સમસ્યા હતી, ખારો પાટ જેને કહેવાય, કે જ્યાં આપણા પરમાર સાહેબનો વિસ્તાર આવે છે, એ વિસ્તારની અંદર બે મહત્વની યોજના કે જે યોજનાના સુધારણાના તરીકે આપણે પાણી પુરવઠાની યોજનાઓ લીધી છે. જેમાં એક યોજના જે યોજનામાં પહેલાં સિત્તેર એલપીસીડી વ્યક્તિ દીઠ સિત્તેર લીટર પાણી અપાતું હતું, એને વધારીને સો લીટર કઈ રીતે આપી શકાય એ રીતની આ પાણી પુરવઠાની યોજના બનવા જઈ રહી છે. એમાં પીવાના પાણી માટે જ્યાં સમસ્યાઓ હતી એ આવતા દિવસોમાં આ બંને વિસ્તારોની અંદર ખાસ કરીને એમાં પાટડી વિસ્તારની જ્યાં પીવાના પાણીની સમસ્યાઓ વિસ્તારો એમાંથી પાણીની સમસ્યાઓ હતી હલ થશે. સૌરા સુરેન્દ્રનગર જિલ્લાના સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલના ભાસ્કરપુરા ખાતેથી પાણી ઉપાડીને જ્યાંથી ગ્રુપ એક અને બે બનાવીને જેમાં લગભગ સુધારણાની આ યોજનામાં દસાડા તાલુકાના મોટી મજેઠી ખાતેનું હેડવર્ક્સ બન્યું છે અને તેના માધ્યમથી દસાડા તાલુકાના પાંત્રીસ ગામ, પાટડી અને ખારાઘોડાના બે ખારાઘોડાના બે ગામ અને બે શહેરો એટલે કે લીંબડી તાલુકાના બે ગામ, આમ લગભગ ઓગણપચાસ ગામોની અંદર આ સુધારણાની પાણીનું પીવાનું પાણી મળતું થશે કે જેને કારણે પીવાના પાણી માટેના આટલા ગામોમાં સમસ્યા હલ થશે. એવું જે બીજું અન્ય લોકાર્પણનું કામ થયું એવું સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા મેઇન કેનાલમાંથી મોઢેરા હેડવર્ક્સ ઉપરથી પાણી ઉપાડીને ત્યાંની સાથે પાણી પુરવઠાના લગભગ સિત્તેર એલપીસીડીમાંથી સો એલપીસીડી એટલે સુધારણાનું કામ જે થઈ રહ્યું છે અને પૂર્ણ થયું છે, એને કારણે દસાડા તાલુકાના લગભગ સુડતાલીસ જેટલા ગામો અને એક પોઈન્ટ ઓગણસિત્તેર જેટલી વસ્તીને એ પીવાનું પાણી ચોખ્ખું મળતું થશે. આમ રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને અમારા વિભાગે જે રીતે અમને કામ કરવા માટેની તક અને મોકો મળ્યો છે એને કારણે આજે આ વિસ્તારની અંદર પીવાના પાણી માટે અને ખાસ કરીને જે વર્ષોથી આ વિસ્તાર પીવાના પાણી, સિંચાઈના પાણીથી મુશ્કેલી અનુભવતો હતો એમાંથી બહાર નીકળશે એવી આ આજની આ બંને યોજનાઓ માટે ખાસ કરીને આ વિસ્તારના જે લોકો અહીંયા આવ્યા છે ત્યારે હું એટલું કહીશ કે હું આપ સૌના વતી માન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અમને જે રીતે માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે અને અમને જે રીતે ગાઈડ કરી રહ્યા છે એનો હું હૃદયથી આભાર માનું છું કે એમના જ આશીર્વાદથી અમે આ સૂકા વિસ્તારોમાં પાણી પહોંચાડવાનું કામ અમે કરી શક્યા છીએ અને એનો લાભ આવતા દિવસોમાં સુરેન્દ્રનગરની જનતાને મળશે. અને આવતા દિવસોમાં બંને ત્રણેય યોજના પૂરી થાય એટલે લગભગ જેને કહેવાય આ ઐતિહાસિક આ યોજના બની રહેવાની છે, જેથી જે આજે ખેડૂતોને સિંચાઈના પાણી માટે અને પીવાના પાણી માટેની જે મુશ્કેલીઓ છે એમાંથી બહાર લાવવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે વિશેષ આજ નહીં કહેતા અહીંયા આજે કાર્યક્રમ જે રીતે આયોજન થયું છે એમાં ખાસ કરીને ગ્રામ્ય કક્ષામાં જે ખેડૂત ભાઈઓ આવ્યા છે એમને પણ મારે વિનંતી કરવી છે કે જ્યારે આ યોજનાઓ બનતી હોય એમાં તમારા તરફથી થોડો સહકાર રહે એટલી મારી આપ સૌને વિનંતી. સુજલામ સુફલામ જળ અભિયાન અને Catch the Rain two point O કે જેમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને ભારત સરકાર જેમાં સી આર પાટીલજી પણ જળ સંપત્તિ મંત્રી કે જેમનો પણ હંમેશા આગ્રહ રહ્યો છે કે પાણીનો વિશેષ સંગ્રહ થાય અને જળ સંચયના કામો વિશેષ થાય એમાં આજે ચાલી રહ્યા એમાં આપ સૌનો સહકાર રહે એટલી જ મારી આ તકે વિનંતી સાથે આજના પ્રસંગે મારે ખૂબ વિશેષ કહેવાય ગયું. માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ હું હૃદયથી આભાર માનું છું, એમનો આવકારું છું. ફરી આપ સૌને અભિનંદન સાથે, આપ સૌનો આભાર સાથે ભારત માતા કી.